ઇતનો આલસી થઈ ગયો ને કે શું કરવું યાર, વિચારી વિચારીને થાકી ગયો છું કે કેટલાક પૈસા મારે વ્યાજવાળા લીધેલા છે ને પછી એટલી આળસ આવે છે કે આળું કોને જઈને કહેવું. હે ભગવાન, કુછ કર ભાઈ. એ કેમ બા નોતરાવાળા ઘેર વસ્તુ કરે, વસ્તા પૂજન કરે યાર. હું તો કંટાળી ગયો, શું કરવું યાર. માથામાં બસ ખંજવાળે રાખવાનું, બીજું કાંઈ નહીં કરવાનું યાર. વાહ, હા હા, શું કરવું મારા ભાઈ. ऐसा करेंगे तो भी नहीं मेल खाएंगे यार, क्या करे.
મારા ખર્ચા કેવી રીતે ઊભા કરવા એમ મારે ભિખારી થઈ ગયો હું તો આખો યાર. અને એમાં નોતરવાળાને હું આળસુ પાછો પોતે, કેને કહેવાનું યાર. આવું ભિખારી થઈ ગયો હું તો યાર. પેલો માંગે આમ જોતા આમ પેલો માંગે એટલે હોઈ જ રહેવાનું ને આ સોરા દોડવાના ને આ હું કંકોત્રી પાડવા દે આદેશ આવીએ પાછી. અહીંયા એના ગામમાં હે પાછો પેલી બે ત્રણ પડી ગઈ તે એ બાકી છે તે ડૂફો નોતરથી કરી સોરા દળવાના ડૂફો આવું. હવે શું કરું, માથા જ કવડો, બીજું કાંઈ જ નહીં થાય આપણાથી ભાઈ. હવે કરો યાર, હોઈ જવા દઉં. બરોબર હે. શું કરવાનું યાર, એકલા એકલા ને એમાં પાછા નાના સોરા પાછા શું કરવું યાર. હોઈ રહેવા દે મને, હોઈ જવા દે. પણ હુવે હામણો આવે હું તમ તાણ હુવા નથી કામ લાગતું. શું કરું, કાં જવું, કયા કને માંગવા, બધા કને વ્યાજવાળા લઈ લીધા ને યાર, કયા કને માંગવાના. હે ભગવાન ખુશ કરી યાર. પણ વાયરે ખાવાની મજા આવે ખરી, કંકોત્રી કંકોત્રી વાળા હાલવા આવે પણ હું મોજ આવી ગઈ હાળી. વાહ વાહ, આમ તો રાજા જેવું રહેવું એમ લાગે મને, પણ પૈસાથી ભૂલે મારી કને. હા, આમ રહેવું પણ પગ મોટો એટલે મારો તો ને મેળાવે હાળો. હા, જિંદગી તો મારી સૌ ગોટાળે ચડી ગઈ મારા ભાઈ. હવે શું કરું મારે, ભિખારી થઈ ગયો ભિખારી. હો વાહ, ઓડ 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 હોઈ જા. એમાં વસમાં સોરન, વસમાં ટેન્શન ને વસમાં હું નાગો થઈ ગયો ને યાર. કેને કેવું યાર, વાયરો કંકોત્રી હરકો આલે યાર, કંકોત્રી વાળા કંકોત્રી આલે હે ને હું થાકી ગયો કંકોત્રી વાસી વાસીને યાર. કેને કહેવાનું, ઊભો થો તેથી મેળ આવતો, બેઠો તો તેથી મેળ આવતો યાર. કેને કેવું, મને જરીક રમી લેવા દે ને, ટેન્શન દૂર કરું. હા.
રમીને કાંઈ કામ નહીં લાગ્યું યાર. હું વિચારું છું, એટલો આળસુ હું એટલે વિચારવું પડે યાર. આળસુ માણસ વધારે વિચારે. હોઈ જવા દે, એમ કરે તો નહીં મેળવે મારો. ઓહો હો હો, ગંધાઈ ગયું યાર. મને ને મને ગંધાઈ યાર, કોને કેવું. <laughs> ઓહો, હા હા, ઉઠ, હટ. હા, બરાબર છે, બરાબર છે. મને ને મને ગંધાય છે યાર, કોને કેવું. એમાં પાછી છોકરી ઉઠી જાય યાર. ઓહો, કેવું લાગુ છું તમને? ગાંડા જેવો જ લાગુ ને? બસ, વાહ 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 વાહ. ઓ ઓ ઓ ઓ ઓ. એ હું બતાડું, ગાંડો થઈ ગયો એટલે બધું કરવું પડે યાર. ઓ ઓ, પૈસા કहाँ લાવા, પૈસા કहाँ લાવા, પૈસા કहाँ લાવા, પૈસા કहाँ લાવા, પૈસા કहाँ લાવા યાર. મને લાગતું નથી કે હું 2025માં બી પૈસાવાળો થવાનો, એવું મને નથી લાગતું કે હું ભિખારીનો ભિખારી જ રહેવાનો હું, એવું લાગે મને. તે પહેલાં બી ભિખારી હતો અને હમણાં બી ભિખારી જ છું, એટલે કંઈક કરજો યાર. તો આ શું છે આ બધું? હું શું કરું યાર, ભિખારી થઈ ગયો હું. નોકરવાળા ને લોનેવાળા ને કયાને કહેવાનું, હું તો આવું ભિખારી થઈ ગયો યાર. એક તે લોનેવાળાને ટકે વાયરો નીકળે. ઓહો હો હો હો, આળસુને તો એવું ગરમ ગરમ આવે ને, ઓહો, બહુ ગંધાય હાલું. આમ કાઢને પેલા બોકડાની યાર. હું એક તો એવો બધો આળસુ ને મને ઉઠવાનું થાય ને ઉઠાડી કરો યાર. ઇધર ભી નહીં જાને કા. હા, લોન બોન નહીં લેતા. વાહ વાહ, હોય જવા દે પાછો. વાહ, હું મોજ આવી ગઈ હે. બરાબર છે, બરાબર છે. વાહ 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 વાહ, હું વાત છે હે. ઓ તારી વાયરી લાગે, વાયરી. વાહ વાહ, હું વાત છે. ઓહો ઓહો, અરે યાર ક્યા કરે યાર, જિંદગી કી વાટ લગ કે પડી હે યાર. હેડી હેડી, વાહ વાહ, મારી જિંદગી ઝંડ થઈ ગઈ ભાઈ યારે. હો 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 હો, હમ તો ફાકી ખાએંગે, હમ તો તમાકુ નહીં ખાએંગે, હો હો હો, વિમલ ही ખાએંગે. બોલો जुबा केसरी, वही खाएंगे. तुम क्या खाते हो?
વાહ વાહ, પવન આવે આવે, બહુ મસ્ત આવે, વાહ મોજ આવી ગઈ. ઓ તેરી ઓ તેરી, નોતરામ દિક્કત થાય છે, દવા ખાવાની તો મજા આવે છે. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, ટંકા જેવું દબાવી દેજો. Bye bye.